વિસાવદર વિધાનસભાની ચૂંટણીને આમ તો ઘણો સમય પૂર્ણ થઈ ગયો છે, પણ વિસાવદર હજુ એ ચર્ચામાં છે. પેરિસ જેવા રસ્તાઓને લઈને હોય કે પછી નેતાઓ આભાર માનવા જતા હોય કે પછી એ બીજી પાર્ટીના લોકો જે જીતેલા ધારાસભ્ય છે એના પર પ્રહાર કરતા હોય કે જીતેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એ બીજા બધા જ લોકો પર પ્રહારો કરતા હોય અને ચેલેન્જ આપતા હોય. વિસાવદરની ચૂંટણી અને ત્યાર પછી હવે મોરબીમાં ફરી ચૂંટણી અને ચૂંટણીની ચેલેન્જોની વચ્ચે ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય બન્યા ત્યારથી અત્યાર સુધીમાં એમણે કેટલા કામો કર્યા છે, શું કર્યું છે, એનું એક આખું રિપોર્ટ કાર્ડ એમણે આપ્યું છે. એ રિપોર્ટ કાર્ડમાં શું લખ્યું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. એક મહિના જેટલો સમય થવા આવ્યો વિસાવદર વિધાનસભાની ચૂંટણી યોજાય એને, અને ચૂંટણી યોજાયા પછી ગોપાલભાઈ ઇટાલિયા પછી પણ એ પહેલા 2 મહિના અગાઉથી પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા, પણ એ પછી પણ સતત એ ગામમાં જઈ રહ્યા છે, સદસ્યતા અભિયાન હવે એ હાથ ધરી રહ્યા છે અને સાથે સાથે વિરોધી પાર્ટીઓ પર પ્રહારો પણ કરી રહ્યા છે. બધાની વચ્ચે એ ધારાસભ્ય બન્યા પછી, કેમ કે રાજીનામું આપવાની વાત આવી એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ રિપોર્ટ કાર્ડ પણ આપ્યું કે મેં આટલા સમય સુધીમાં આટલા આટલા કામો કર્યા છે. કયા કામો એમણે કર્યા છે, એમણે આજે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ મૂકી અને પછી લખ્યું કે હું વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીત્યા પછી આજ દિવસ સુધીમાં મેં કરેલી કામગીરી આ પ્રમાણે છે. પહેલું કામ એમણે કર્યું, નકલી સહકારી મંડળીઓના મુદ્દે હું પોતે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ગોહિલ સાહેબને એમની કચેરીમાં રૂબરૂ મળીને સહકારી મંડળીઓના કૌભાંડ તેમજ ખેડૂતો સાથે થયેલ અન્ય સહિતના મુદ્દે રૂબરૂ મળીને વિસ્તૃત ચર્ચા કરી ચૂક્યો છું. કેટલીક લેખિત અને કેટલીક મૌખિક રજૂઆતો પણ કરી છે. બીજી રજૂઆત એમણે બીજું કામ કર્યું હતું, ઇકોઝોન તેમજ અન્ય જંગલ વિભાગ સંલગ્ન અન્ય પ્રશ્નો બાબતે વન વિભાગના ડીસીએફ શ્રી પ્રશાંત તોમર સાહેબને રૂબરૂ મળી ચૂકેલ છું. આ મુલાકાતમાં ઇકોઝોન તેમજ સામાજિક વનીકરણ, પીએફની જમીન, જંગલ વિસ્તારમાં ખેતીવાડી કનેક્શન સહિતની બાબતોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે અને લેખિતમાં અને મૌખિક રજૂઆત કરી છે. ત્રીજી રજૂઆત, નવી જમીન માપણી સંદર્ભે ડીઆઈએલઆર અધિકારી શ્રી ગુંદીગરા સાહેબને રૂબરૂ મળેલો છું. એમની સાથે જમીન માપણી, હક માપણી, એકત્રીકરણ તેમજ ખેતરના કેડાના પ્રશ્નો બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા કરી ચૂક્યો છું અને આ સંદર્ભે પણ લેખિત મૌખિક રજૂઆત કરી છે. ચોથું કામ એમનું, સમગ્ર વિધાનસભા વિસ્તારના રોડની બાબતમાં જૂનાગઢ જિલ્લા કાર્યપાલક ઇજનેર શ્રી નાગેરા સાહેબ અને કાર્યપાલક ઇજનેર અમરેલી શ્રી ચૌધરી સાહેબ બંનેને પોતપોતાની કચેરીમાં રૂબરૂ મળ્યો છું અને આખી વિધાનસભા વિસ્તારના અલગ અલગ તમામ રોડ બાબતે વિસ્તૃત ચર્ચા અને રજૂઆત કરી છે. પાંચમું કામ એમનું એવું છે, ભેસાણથી સુરત રૂટ અને વિસાવદરથી સુરત રૂટ ચાલુ કરવા બાબતે વિધાનસભા વિસ્તારના ગામડાઓના અલગ અલગ રૂટ પર સરકારી બસની સમસ્યા અંગે જીએસઆરટીસીના જૂનાગઢ ડિવિઝનના ડિવિઝનલ ટ્રાફિક કંટ્રોલ ખાંભલિયા સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી છે.
એ સિવાય એમનું છઠ્ઠું કામ છે વિધાનસભા વિસ્તારમાં સરકારી શાળાઓમાં ઘટતા ઓરડાઓ તેમજ જર્જરિત ઓરડાઓ, મધ્યાહન ભોજન, શિક્ષકોની ઘટ, શાળામાં સુવિધાઓ તેમજ આરટીઈ સહિતના મુદ્દાઓ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીમતી ઉપાધ્યાય મેડમને રૂબરૂ મળીને ચર્ચા કરી છે. એમનું સાતમું કામ છે ખેડૂતોને નવા વીજ કનેક્શન, નામ ટ્રાન્સફર, કનેક્શન ટ્રાન્સફર, ખોટા વીજ ચોરીના કેસો, ખોટા દંડ સહિતના વીજળી વિભાગના અનેક મુદ્દે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી ચોસા સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી છે. આઠમું કામ એ લખી રહ્યા છે 100 વારિયા પ્લોટ ફાળવણી અને બીપીએલ કાર્ડ બાબતે બગસરા તાલુકા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ગજેરા સાહેબને મળ્યા, એની રજૂઆત કરી. નવમું કામ અમરેલી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી મિયાણી સાહેબને મળ્યા, વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં આવતા બગસરા તાલુકાના ગામડાઓની શાળાઓમાં બાબતે એમને રજૂઆત કરી છે. દસમું કામ લખી રહ્યા છે ખેડૂતોને દવા, ખાતર, બિયારણ અને પાક નુકસાની વળતર મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારી ચિંતન ભટ્ટ સાહેબને મળવા એમની કચેરીએ ગયા, પણ તેઓ હાજર ન હોવાથી મળી નથી શકાયું. એ 11મું કામ લખી રહ્યા છે માલધારીઓને ઢોર બાંધવા બાબતે વાડા ફાળવવાના વિષય અંગે તેમજ માલધારીઓના જંગલમાં ઢોર ચરાવવા જવાના હક માટે કલેક્ટર જૂનાગઢને લેખિત રજૂઆત. 12મું કામ લખી રહ્યા છે જૂનાગઢ ગ્રામ્ય તાલુકાના મામલતદારશ્રીને મળવા ગયેલ હતો, પરંતુ કોર્ટમાં હોવાથી નથી મળી શક્યા અને વિસાવદર નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવા ગયા પણ એ પણ હાજર નહોતા એટલે નથી મળી શકાયું. અને આ બધા જ કામનો હિસાબ આપવાની સાથે અંતમાં એ લખી રહ્યા છે આ સિવાય પણ અન્ય અનેક અધિકારીઓની કચેરીએ જઈને એમને સામે ચાલીને મળીને મારો પરિચય આપીને એમનો પરિચય મેળવીને વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરીને મને જેમાં ખબર ન પડતી હોય એવી ટેકનિકલ કે વહીવટીય બાબતો અંગે સાહેબ પાસેથી માર્ગદર્શન મેળવીને જરૂર જણાય ત્યાં લેખિતમાં અથવા મૌખિક રજૂઆત કરીને અનેક મુદ્દાઓ પર મારી કામગીરી ચાલુ છે. ગોપાલભાઈ ઇટાલિયા જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી એ સતત લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. એ પ્રશ્નો ઉઠાવવાની સાથે સાથે એમણે કેટલા કામો કર્યા છે એમની એમણે માહિતી આપી છે. એ ચૂંટાયા એને હજુ થોડો સમય થયો છે, હજુ તો વિધાનસભામાં એણે આધિકારિક રીતે શપથ ગ્રહણ નથી કર્યા. વિધાનસભાના અધ્યક્ષની સામે એમના કામોનું આખું લિસ્ટ આપ્યું છે. એ કામોમાંથી કેટલા કામો સફળ થયા છે એ જોવાનું પણ એટલું જ મહત્વ છે. પણ એમને આખું એ રિપોર્ટ કાર્ડ આપ્યું છે. એમને આપેલા હિસાબ પર તમારું શું મંતવ્ય છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.